આગામી 27 જૂનના રોજ રથયાત્રા યોજાવાની છે, ત્યારે રથયાત્રા રૂટ પર આવેલા ભયજનક મકાનો પાસે એએમસીના કર્મચારીઓ, પોલીસ જવાન ઊભા રાખવામાં આવશે. આવા મકાનોની છત ઉપર લોકો ભેગા ના થાય, તેની નીચે ઊભા ના રહે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. રોડ ઉપર આવતા ભયજનક મકાનોની નોટિસ આપવામાં આવી છે. કેટલાકના મકાનો ન ડ્રેનેજ કનેક્શન આપવામાં આવ્યા છે. કામ કરવા છતાં પણ મકાન મરમ્મત કરવામાં આવતા નથી. આવા મકાનો દુર્ઘટના સર્જી શકે છે. ભૂતકાળમાં રથયાત્રા દરમિયાન મકાનની છત પડવાનો પણ બનાવ બની ચૂક્યો છે, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ નીપજ્યું હતું. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
ના રૂટ ઉપર દરિયાપુરમાં એક મકાન ધરાશાયી થયું હતું. કોર્પોરેશન તરફથી શું નિર્ણય કરવામાં આવ્યો છે? કઈ રીતના સ્ટાફ છે તે રથયાત્રાના રૂટ ઉપર ક્યાં ક્યાં ઉપસ્થિત રહેશે?
આગામી અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા નીકળવાની છે તે ભારતભરમાં ખૂબ જ પ્રખ્યાત છે. ભગવાન પોતે નગરજનોને દર્શન કરવા આપવા માટે રથમાં બેસીને મહાનગરના વાત કરીએ કે નિજ માર્ગ પરથી પસાર થવાના હોય અને ભગવાનના દર્શન કરવા માટે અનેક નગરજનો લાખોની સંખ્યાની અંદર કોટ વિસ્તારની અંદર ભગવાનના દર્શન માટે પધારતા હોય છે. મહાનગરપાલિકા દ્વારા રથયાત્રાના રૂટમાં ખાડિયા, દરિયાપુર, જમાલપુર તેની અંદર આવેલા ભયજનક મકાનોનો સર્વેસ કરવામાં આવ્યો છે. આવા જે ભયજનક મકાનો હશે તેની ઉતારવાની કામગીરી પણ ચાલુ છે. તદુપરાંત આપણે વાત કરીએ કે જે મકાનોની અંદર આવા ભયજનક છે, જે લિફ્ટેડ યાદીમાં છે, તેના પર કોર્પોરેશનનો કર્મચારી, તદુપરાંત તેના પર બેનર અને પોલીસના જવાનોને પણ ઊભા રાખવામાં આવશે. પરિણામે ભૂતકાળમાં કોઈ ઘટના જે બની હતી એવી રિપીટ ન થાય, ગેલેરીની અંદર જરૂર કરતાં વધારે માણસો ભેગા ન થાય અને કોઈને પણ જાનહાનિ ન થાય, એટલે મહાનગરપાલિકા દ્વારા પ્રિકોશન તરીકે આ જે ગેલેરી આવેલી છે, ભયજનક મકાન આવ્યા છે, ત્યાં કોર્પોરેશન પોતાનો સ્ટાફ ડેપ્યુટ કરશે. તદુપરાંત ત્યાં આગળ પોલીસના જવાનોને પણ હાજર રાખવામાં આવશે અને શાંતિ અને સહેલાઈથી લોકો જગન્નાથજી, સુભદ્રાજી અને ભાઈ બલરામના દર્શન સહેલાઈથી કરી શકે.
સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. સાથે જે અલગ અલગ મુદ્દાઓને લઈને સ્ટેન્ડિંગ કમિટીમાં જે ચર્ચા થઈ, અમદાવાદમાં ડમ્પરથી ભયજનક રીતે સીસીટીવી રિપેરિંગ કરવાનો મુદ્દો સામે આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે, જેમાં એએમસી પાસે મેન્ટેનન્સ માટે અદ્યતન સાધનો છે. એજન્સીએ ડમ્પરોનો ઉપયોગ કરવામાં આવ્યો તે અંગે તપાસ થશે, એજન્સી સામે કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. મામલે શું કહી રહ્યા છે દેવાંગ દાણી, તે સાંભળી લો.
કોઈપણ કામગીરી જોખમી રીતે ન થવી જોઈએ. કોર્પોરેશન પાસે તમામ પ્રકારના હાઇડ્રોલિક લિફ્ટ હોય અથવા તો બીજા અન્ય પ્રકારના હાઇડ્રોલિક સાધનો એ અવેલેબલ જ હોય છે. ઉતાવળની અંદર કોઈ એજન્સીએ જો આ કામગીરી કરવાની કોશિશ કરી હશે તો ચોક્કસ એના પર કાર્યવાહી કરવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા દેવાંગ દાણી, તેમણે મહત્વનું નિવેદન આપ્યું છે. સાથે સાબરમતી નદીનું સ્વચ્છતા અભિયાન પૂર્ણ થયું છે. આવતીકાલથી સાબરમતી નદીમાં પાણી ભરવામાં આવશે. સાબરમતી નદીમાં નર્મદાનું પાણી ભરવામાં આવશે. 90,000 લોકોએ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો. સાબરમતી નદીમાંથી 901 મેટ્રિક ટન કચરો બહાર કાઢવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં અલગ અલગ મુદ્દાઓ પર ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચા થઈ અને આ ચર્ચા દરમિયાન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ મામલે મહત્વનું નિવેદન આપ્યું હતું.
સાબરમતી નદી એનો 15 આપણે વાત કરીએ કે મેથી શુદ્ધિકરણ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું અને 90,000 કરતાં વધારે લોકો વિવિધ એનજીઓ હોય, હોમગાર્ડના જવાનો હોય, સ્કૂલ બોર્ડના કર્મચારીઓ હોય, કોર્પોરેટરો, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય કમિશનરશ્રી અને રાજ્યપાલશ્રી તમામ લોકો આ સ્વચ્છતા અભિયાનની અંદર જોડાયા હતા. સાબરમતી નદીના શુદ્ધિકરણ અભિયાનની અંદર 90,000 કરતાં વધારે લોકોએ પોતાનું શ્રમદાન આપ્યું હતું અને તેની અંદરથી 901 ટન જેટલો કચરો, જેની અંદર 300 કરતાં વધારે ડમ્પરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, આ સાબરમતી નદીમાંથી આ કચરો બહાર કાઢવામાં આવ્યો અને આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આ અભિયાનનો અંતિમ દિવસ હતો. આવતીકાલથી આ નદી ભરવાની શરૂઆત કરવામાં આવશે. પરિણામે સાબરમતીની અંદર નર્મદાના નિર્મળ જળ બંને કાંઠે નગરજનોને ફરીથી જોવા મળશે અને જ્યારે આગામી 11 જૂનના રોજ જ્યારે ભગવાન જગન્નાથજીની જલયાત્રા જ્યારે નીકળવાની હોય અને એ રીતે આપણે વાત કરીએ કે સાબરમતી નદીની અંદર ફરીથી પાછું નર્મદાના નીર એ ભરવામાં આવશે.
લાઇટિંગ કરવામાં આવતું હોય છે તહેવાર નિમિત્તે. 6 વર્ષમાં 18 કરોડનો ખર્ચો થયો છે, શું કહેશો એ બાબતે?
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર લાઇટિંગને પરિણામે જ્યારે આપણે તહેવાર આવે ત્યારે આપણા ઘરે પણ લાઇટિંગ કરતા હોય છે. દિવાળીનો તહેવાર, દશેરાનો તહેવાર, ઉત્તરાયણનો તહેવાર આપણે ઉજવતા હોય છે. તો મહાનગરપાલિકા દ્વારા પણ આપણે વાત કરીએ કે વિવિધ જે બ્રિજો આવેલા છે કે જે આપણી શોભાની અંદર અભિવૃદ્ધિ કરે છે લાઇટિંગ, તો પરિણામે જ્યારે શોપિંગ ફેસ્ટિવલની શરૂઆત થઈ ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાને છેલ્લા 2 કે વર્ષથી શણગારવામાં આવે છે, વિવિધ તહેવારોમાં એની ઉજવણી કરવામાં આવે છે. પરિણામે આપણે વાત કરીએ કે રાત્રિના સમયે લોકો આ લાઇટિંગ જોવા માટે નીકળતા હોય છે. તદુપરાંત વેપારીઓની જે આપણે વાત કરીએ કે ખરીદ શક્તિ છે, લોકોની ખરીદ શક્તિની અંદર પણ વધારો થાય છે. શોપિંગ ફેસ્ટિવલના અનેક આંકડા આપણને જોવા મળે છે. આમ જ્યારે મહાનગરપાલિકા 6 વર્ષની અંદર મર્યાદિત આ લાઇટના બજેટની અંદર સમગ્ર રોશની કરતી હોય છે, પરિણામે નગરજનોની અંદર પણ આ એક ખુશાલીનો માહોલ કે પોતાનું નગર કેટલું સરસ મજાનું, એના હેરિટેજ દરવાજા હોય, એના બ્રિજ હોય, એલિફ બ્રિજ હોય, આવા બ્રિજો શણગારવાથી લોકો આનંદ અને ઉત્સાહની અભિવ્યક્તિ વ્યક્ત કરતા હોય છે.
જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે ચાંદલોડિયા ખાતે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે મિશન મિલિયન 4 40 લાખ વૃક્ષોનું આયોજનનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. માન્ય મુખ્યમંત્રી શ્રીએ, માન્ય મેયર શ્રીએ, ડેપ્યુટી મેયર શ્રી, તમામ ધારાસભ્ય, અધિકારી અને નગરજનોની ઉપસ્થિતિમાં સિંદૂર વન આ ચાંદલોડિયા ખાતે વાત કરીએ કે એનું વનીકરણ કરવામાં આવ્યું છે. માન્ય મુખ્યમંત્રી શ્રી સિંદૂર વન એને આપણે વાત કરીએ કે ઝાડ ત્યાં આગળ રોપી આજે અભિયાનની શરૂઆત કરાવવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા અલગ અલગ ઝોનની અંદર અલગ અલગ પ્લોટોની અંદર 40 લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. પરિણામે છેલ્લા 3 વર્ષ દરમિયાન મહાનગરના ગ્રીન કવરમાં એ પણ ખૂબ જ વધારો થયો છે. દેશના માનનીય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ મન કી બાતની અંદર અમદાવાદ મહાનગરપાલિકાનું ગ્રીન કવર 12.5% કરતાં પણ વધ્યું છે અને આવનાર સમયગાળા દરમિયાન અમારો પ્રયત્ન છે, રાજ્ય દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સાંસદ, તેમના મત વિસ્તારની અંદર દરેક ચેરમેન સેક્રેટરીને પર્કોલેટિંગ વેલ માટે અને વૃક્ષારોપણ માટે અપીલ કરતા હોય છે કે ભાઈ, વૃક્ષ વધારે માત્રામાં લાવો. પરિણામે જે કોરોના દરમિયાન આપણને ઓક્સિજનની તકલીફ પડી, તદુપરાંત જે રીતે ગ્લોબલ વોર્મિંગ થઈ રહી છે, આ તકલીફો સામે આપણે મહાનગરને ઝઝૂમવું ના પડે એટલા માટે મિશન મિલિયન 4નો આજથી શુભારંભ થયો છે. જે પણ નગરજનોને વૃક્ષ જોઈતા હશે, વાવવા હશે, તો મહાનગરપાલિકાની ડેપ્યુટ કરેલી ટીમ એની એપ ઉપર એ પોતે પોતાનું એડ્રેસ, સોસાયટીનું નામ મોકલશે તો મહાનગરપાલિકાની ટીમ ઘરે ઘરે જઈ, સોસાયટી સોસાયટીએ જઈ ત્યાં વૃક્ષનું આપણે વાત કરીએ કે વાવશે અને એ રીતે આપણે સૌ સાથે જોડાઈએ અને મહાનગરપાલિકાના ગ્રીન કવરમાં વધારો કરીએ. અમે આ વખતે એપ્લિકેશનના માધ્યમથી તથા સોશિયલ મીડિયાના માધ્યમથી અને દરેક ઇન્ફ્લુએન્સરનો પણ ઉપયોગ કરી ગ્રીન કવર કઈ રીતે વધે એ માટેનો પ્રયત્ન મહાનગરપાલિકાનો આગામી ચોમાસાની સિઝન દરમિયાન રહેશે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.